અને આ આપણે અંકલેશ્વર સહયોગ હોટલ છે અને આપણી જો સામે ગાડી રાખી દીધી છે. સેવ ઉસળ ખાવો છે? સેવ ઉસળ, સેવ ઉસળ લે લો. આ ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે આપણે આ મહારાષ્ટ્રમાં માલેગાંવ વિડીયો પૂરો કરી નાખ્યો હતો. એટલે અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે ગુજરાતમાં, અને ગુજરાતમાં અત્યારે આપણે છે અંકલેશ્વર સહયોગ હોટલે. એટલે અત્યારે જુઓ આપણે 9:30 સહયોગ હોટલે પહોંચી ગયા છે. અને હવે આપણે અહીંથી નીકળી, કેમ કે એનું કારણ છે કે ભાઈ આપણે અત્યારે ફટોફટ જઈશું ને તો આપણી ગાડી જ ખાલી થઈ ગઈ છે અને આપણે ગાડી દેવાની છે 3, 3:30. એટલે હવે આપણે અહીંથી સહયોગ હોટલેથી નીકળી અને સીધા આપણે હાલ્યા જાય અમદાવાદ, કેમ કે આપણું લોડિંગ થયું છે યાદગીરીથી અમદાવાદનું બારેજાનું. અને અત્યારે જુઓ આપણે સહયોગ હોટલે ઊભા છે અને સહયોગ હોટલે આપણે ચા પાણી પી લઈ અને ચા પાણી પીને તરત જ નીકળી. એટલે હવે આપણે નીકળી અહીંથી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે નીકળી અહીંથી. અને આ આપણે અંકલેશ્વર સહયોગ હોટલ છે અને આપણી જો સામે ગાડી રાખી દીધી છે. એટલે હવે આપણે અહીંયા ચા પાણી ને એવું પી લઈ. શું હે, ચા પાણી પીવો છે કે નાસ્તો કરવો છે? નાસ્તો કરી લો, નાસ્તો કરી લે, પછી બપોરે ટાઈમ નહીં રહે. બરોબર ને જયદીપભાઈ? હવે મિત્રો આપણે અહીંયા નાસ્તો ને એવું કરી લઈ, કેમ કે આપણે અહીંથી સીધે સીધા હવે નોન સ્ટોપ હેલા જઈશું અમદાવાદ. અને આ આપણે જુઓ સહયોગ હોટલ. અહીંયા પંખો છે, પંખે બે ગરમીના. આપણે સહયોગ હોટલનો વ્યૂ છે અંકલેશ્વર. અને જો આપણે ફૂલ ફેસિલિટી છે, આખી હોટલ કેમેરામાં છે. બોલો ભૈયા, નાસ્તા બોલો. હવે મિત્રો આપણે ઓર્ડર દઈ દઈ. ક્યાં હે ભૈયા નાસ્તા? નાસ્તા શું ખાવું છે? સેવ ઉસળ ખાવો છે? સેવ ઉસળ, સેવ ઉસળ લે લો. હા, હવે મિત્રો આપણે જુઓ સેવ ઉસળનો ઓર્ડર દઈ દીધો છે. મજા આવે સેવ ઉસળ? અહીંયા સેવ ઉસળ બ્રેડ વાળું આવ્યું. તો હવે મિત્રો આપણે નાસ્તો કરી લઈ, પછી આપણે નીકળી અહીંથી.
અત્યારના આપણે તડકો સારો પડે છે, વરસાદ જેવું કઈ વાતાવરણ છે નહીં. અને અત્યારે જોવો આપણે ભરૂચનું ટોલ નાકું પાસ કરી અને અત્યારે આપણે પૂગી ગયા છે જે આપણે નર્મદા બ્રિજ રહ્યો ને ત્યાં અત્યારે જોવો આપણે ભોગવા આવ્યા છે. અને મિત્રો, અત્યારે તડકો જોવો ને એની વાત પૂછોમાં, એવો તડકો અત્યારે 11 વાગે પડે છે. કેમ કે આપણે અહીંયા ગુજરાતમાં કઈ વરસાદ જેવું વાતાવરણ નથી. બાકી આપણે મહારાષ્ટ્રમાં અને કર્ણાટકમાં હતા ત્યાં આપણે વરસાદ વાતાવરણ હતું, બાકી અહીંયા તો કાંઈ એવું છે નહીં. અને અત્યારે જોવો આપણે પહોંચી ગયા છે નર્મદા બ્રિજ ઉપર. અને અહીંયા મિત્રો આપણે પુલ ઉપર જાય ને હવે અત્યારે જો આપણે ઠંડો પવન આવશે, કેમ કે આપણે લીલું વાતાવરણ રહ્યું અને નીચે આવેલું છે પાણી, અને એના હિસાબે પવન રહ્યો ને એકદમ ઠંડો ઠંડો આવે. અને અત્યારે જોવો વ્યૂ આવે એક નંબર, કઈ ઘટે નહીં એવો. જો તમે અહીંથી સીધું આ પાણી રહ્યું એ સીધું વહી જાય દરિયામાં, આપણે ભરૂચની ખાડીમાં. જો તમે નજારો, એક નંબર નજારો છે, કઈ ઘટે નહીં એવો વ્યૂ છે. જો આપણે ભરૂચ નર્મદા નદી વ્યૂમાં કાંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે. જો આગળ હવે સીધું આપણે ભરૂચ ચાલુ થઈ જાય છે. અને હવે મિત્રો આપણે હાલ્યા જાય સીધા વડોદરા કરજણ, કેમ કે આપણે ગાડી ખાલી કરવાની છે. પાર્ટીએ તો કીધું છે કે 3, 3:30 સુધી પહોંચી જઈશો તો ગાડી ખાલી થઈ ગઈ છે. અને હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
વડોદરાની બધું પાસ કરી લીધું છે અને વડોદરાની બધું પાસ કરીને આપણે સીધા આવતા રહ્યા હતા બારેજા, કેમ કે આપણે જે ખાલી કરવાનું હતું ને ત્યાં જગ્યાએ આવી ગયા છે. અને અત્યારે જોવો આપણે ગેટ બહાર રાખી દીધી છે ગાડી. અને આપણે આવડું આ જે મિલ છે એ આપણે બારેજા તેજસ મિલ છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા ગાડી પડી છે, એક આપણે ફોર ટાયર ગાડી પડી છે, એ ગાડી રહી જે ભરેલી પડી છે. અને આપણી ભેગું જે રાકેશભાઈની ગાડી હતી એ જોવો ખાલી થઈ ગઈ છે, એટલે એ ખાલી થઈને પડી છે. અને આપણી ગાડી જોવો સામે પડી છે. એટલે હવે આપણે સાંજના વાગ્યા છે 5, એટલે હવે 5 વાગે હવે મજૂરને ને એને કીધું છે શેઠને ને એને કે ભાઈ ખાલી કરી દે. પણ તોય નક્કી ન કહેવાય કે ભાઈ મજૂર રહ્યા એ, કેમ કે જે 3 ગાડીઓ ઓલરેડી એને ખાલી કરી છે. હવે જોવી હવે કે આજની તારીખમાં આપણે થાય છે કે નથી થતી, એ હવે આપણે શેઠ આવે અને મજૂર બધા શું કહે પછી ખબર પડશે. અને બીજી ગાડીઓ જો અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આપણે રાકેશભાઈની ગાડી રહી એમાં જો માચડો રહ્યો એ ખોલાવવો પડ્યો હતો. અને ખોલાવવાનું કારણ એ હતું કે ભાઈ અત્યારે ગરમીનું રહ્યું ને મજૂરને કામ ન થાય, કેમ કે અંદર રહ્યું ને હવા જેટલી હવા કોઈ આવે ને અને અંદર બફારો વધારે થાય, એટલે રહ્યો ને માચડો ખોલાવી નાખ્યો હતો. એટલે હવે આપણે જોવી કે આપણને ખોલાવે છે કે નથી ખોલાવતા, કેમ કે અત્યારે ટાઢો પોર થઈ ગયો છે એટલે નહીં વાંધો આવે. પણ તોય જે મજૂર જો એમ કે ભાઈ માચડો ખોલવો જોઈશે તો પછી આપણે માચડો ખોલી નાખશું, નકર પછી એમનું હાલશે. એટલે જોવી હવે અને શેઠને એ આવે પછી ખબર પડશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે મિત્રો અત્યારે છે બારેજામાં, જેતલસર બારેજા રહ્યું ને ત્યાં અત્યારે આપણે ખાલી કરવા આવ્યા છે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને હવે જોવી ક્યારે આપણી ગાડી ખાલી થાય છે.